બનાવો
રસ્તા વાળું જરા
એને પતિ. મામલતદાર ત્રણ રોલમાં છે. ઓલા અમિતાભ બચ્ચનને ત્રણ રોલમાં જોયો છે ને, એમ જે રોલમાં એ જ્યારે બેઠા હોય ને ત્યારે તમારે એ પ્રમાણે વર્તન કરવાનું રહે. મામલતદાર જ્યારે મામલતદાર તરીકે બેઠો છે ત્યારે પ્રજાસેવકના રોલમાં બેઠા છે, એટલે એવા સમયે તમારી જે કંઈ રજૂઆત હોય સભ્ય ભાષામાં જ પણ તમે રજૂઆત કરી શકો. પણ મામલતદાર જ્યારે મામકોર્ટમાં બેઠા છે, એટલે મામલતદાર મેજિસ્ટ્રેટ તરીકે બેઠા છે, ત્યારે તમારે મેજિસ્ટ્રેટની રૂએ જેટલી થતું હોય એ જ રીતે રજૂઆતને એ અદબપૂર્વક કરવાની થાય. અને મામલતદાર જ્યારે રેવન્યુ અધિકારી તરીકે બેઠો છે ત્યારે મામલતદારને રેવન્યુ અધિકારની રીતે વાત કરવાની થાય. તો મામલતદારના મુખ્ય બે રોલ ગણીએ, આમ ત્રણ રોલ થયા. એક મેજિસ્ટ્રેટ તરીકેનો રોલ અને એક મામલતદાર તરીકેનો રોલ. સમજાય છે? એ વહીવટી અધિકારી પણ છે, અને વહીવટી અધિકારી તમે ભંગ થયો તો તમે ત્યાં જઈને રજૂઆત કરી શકો કે આમાં વહીવટનો આ ભંગ થાય છે એમ, એ તમારો અધિકાર છે. પણ જ્યારે મામકોર્ટમાં બેઠો હોય ત્યારે ન બોલાય. તો જ્યારે મામકોર્ટમાં બેઠે ત્યારે બોર્ડ લાગેલું હોય છે મામકોર્ટ એમ, કે અત્યારે મામકોર્ટ ચાલુ છે, પટાવડો તમને કહેશે નહીં જવા દઈએ કે અત્યારે મામકોર્ટ ચાલુ છે. તો મેજિસ્ટ્રેટ જ્યારે જે રોલમાં બેઠો છે ને, હું જ્યારે રાજા ભર્તુહરીના રોલમાં છું ને ત્યારે એક્ઝેક્ટ મારા પિંડમાં ભર્તુહરી આવી જાય છે. પણ જ્યારે ભર્તુહરીનો રોલ ઉતરી જાય મારો મામકોર્ટનો, ત્યારે આપણે મેજિસ્ટ્રેટના રોલમાં ઉતરી ગયા પછી મામલતદારને કહી શકીએ કે સાહેબ મને આમાં અન્યાય થાય છે, આ તમારી જોવાની તમારી ફરજ બને છે, સાહેબ મને ન્યાય મળવો જોઈએ. આમ તમે ન્યાય બોલી શકો, વા ન બોલી શકો, બરોબર છે? તમારો કેસ ત્યાં હાલ્યો હોય ને પછી કેસમાં જવાબ ન થયો તો એ જ મામલતદારને કહી શકાય, સાહેબ આમ મામકોર્ટમાં મારો આ કેસ મુકાયેલો છે, આપણે રજૂઆત કરું છું એઝ એ મામલતદાર કહેવાનું ખાસ, એટલે એનામાં ભલો ભર્તુહરીનો રોલ ઉતરી જાય પાછો કે સાહેબ એટલા માટે રજૂઆત કરું છું કે આ મામકોર્ટમાં મારો કેસ બે મહિનાથી હાલે છે, મારે હું ઉડીને જવાનું મારા ખેતરની અંદર, મારી આજીવિકાનું હું, એમ તમે ન્યા બોલી શકો. કારણ કે એ ત્યારે રેવન્યુ અધિકારી તરીકે બેઠો છે ને તમને સાંભળવા બંધાયેલા છે. પણ વર્તન કોઈ પણ જગ્યાએ કરો તો સમજદારીપૂર્વકનું કરવાનું છે, ઉદ્ધતાઈપૂર્વકનું વર્તન ક્યાંય કરવાનું નથી. પણ મામકોર્ટ વખતે તો ખાસ સમજદારીપૂર્વક વર્તન કરવાનું છે, કારણ કે એઝ એ મેજિસ્ટ્રેટ તરીકે અહીંયા બેઠા છે. એઝ એ મેજિસ્ટ્રેટ તરીકે કાયદા પ્રમાણે મળતું એ જ તમને આપી શકે, એ સિવાયને આપવાનો અધિકાર નથી. પણ એઝ એ મામલતદાર તરીકે બેઠા છે ત્યારે એની પાસે સબ્જેક્ટ ટુ પાવર્સ છે. તમે એને કહી શકો કે આ તમે આવી રીતે અટકાવો અથવા તો આ પ્રક્રિયાને ઝડપથી બનાવો, તો એ પ્રક્રિયાને ઝડપથી હલાવશે, કારણ કે બે એક જ છે ને. મામકોર્ટમાં એ જ બે છે ને મામલતદારે એ જ છે. પણ મામકોર્ટ વખતે કેટલાક કાયદાની જોગવાઈ પ્રમાણે એના હાથ પણ બંધાયેલા હોય છે. તો મામલતદાર કોલમ કલમ પાંચ એક નીચે તમારે વ્યવસ્થિત દાવો દાખલ કરવાનો થાય. પહેલાં તો એની વાત આગળ આગળ પછી કરશું. પછી હજી આગળ હાલીએ કે શું શું દાવા કરવાના છે તમારે. એક એકને એક કલમ નીચે જ પેટા કલમ એક બે ત્રણની જોગવાઈઓ છે, એટલું બધું તમારે જાણવાની જરૂર નથી. તમે મામલતદાર કોર્ટ કલમ પાંચ એક નીચે શું દાવો કરી શકો? કોઈ વ્યક્તિ ખોટી રીતે તમે તમારામાં હાલે છે તો તમે અટકાવી નાખો. એના માટે તમારે કોર્ટમાં નથી જવાનું, તમે અટકાવી નાખો એને, એટલે સામેવાળો જ હશે.
પછી તમે ડિફેન્સમાં આવી ગયા કે ભાઈ ખોટી રીતે હાલે છે કે સાચી રીતે, એ નક્કી કરશે. બે, તમારું પાણી કોઈ અટકાવ્યું છે તો તમે જઈ શકો મામલતદાર કોર્ટમાં. તમારું પાણી કોઈ અટકાવ્યું છે, ખેત તલાવડી થઈ ગઈ છે ને, તમારામાં કોઈ પાણી છોડે છે તોય તમે જઈ શકશો, એમાં બેયમાં જઈ શકશો, કારણ કે તમે બે બાબતની નુકસાની છે ને. કોઈક તમારામાં પાણી છોડે છે તો તમારામાં ધોવાણથી નુકસાની જાય છે, તોય તમે જઈ શકો એનું પાણી બંધ કરવા માટે. અને કોઈએ તમારું પાણી અટકાવ્યું છે તો પણ તમે જઈ શકશો, કારણ કે એનાથી પણ તમને નુકસાની છે કે ખેત તલાવડી થઈ જાય છે. તો આ બધા અધિકાર જે છે મામલતદારને છે. અને આ બધામાં એક સબ્જેક્ટ ટુ પાવર્સ કહેવાય એ છે, એટલે કે મામલતદાર પોતે જાત નિરીક્ષણ કરીને નિર્ણય કરવા કરી શકે છે. સિવિલ કોર્ટ જેવું નથી. સિવિલ કોર્ટ એના માટે કોર્ટ કમિશનર છે, મેજિસ્ટ્રેટ જાતે નથી આવતો. અહીંયા તો મેજિસ્ટ્રેટ જાતે આવે છે, મેજિસ્ટ્રેટના રોલમાં છે આવે છે, પણ ત્યારે મામલતદારના રોલ તરીકે નહીં આવે છે. સમજાણું? સ્થળ તપાસ માટે જ્યારે આવે છે ને ત્યારે મામલતદાર તરીકે ત્યાં તમે બોલી શકો ગમે એમને કે સાહેબ જુઓ આ પાણી અહીં જોઈ લ્યો, આ વેણ આવ્યું, એ તમે જે કાંઈ હોય એ આનું રોજકામ સાહેબ અહીં કરી નાખો, આ લ્યો આ ફોટોગ્રાફ, આ વીડિયો, બધું તમે કરી શકો. સાહેબ જોવા આવ્યા છે ત્યારે નથી કરી શકો વીડિયો શૂટિંગ, કારણ કે તમે આગળ જ્યારે અપીલ કરવાની જરૂર પડે ને તમને જો ન્યાય ન મળ્યો હોય તો તમે કહી શકો કે આ સ્થળે આ જગ્યાએ આ પરિસ્થિતિ હતી અને ત્યાં જ રોજકામ થાય, કારણ કે ત્યારે મામલતદારનો રોલમાં ત્યાં આવે છે, મામકોર્ટના રોલમાં એ ચુકાદો આપે છે, ત્યાં બેસે છે ત્યારે. તો આગળ વધીએ આપણે કલમ પાંચ નીચે. હા, રસ્તા બંધ જ કરવાની, રસ્તામાં અડચણ ઊભી કરવી, રસ્તાની અંદર કાદવ કીચડ કરવો, પાણા નાખી દેવા, ઝાડા ઝાખરા નાખવા, હાંફ ખેડી નાખવો, કોઈ પણ પ્રકારની આંખો ખેડી નાખવો એ જ રસ્તો રોક્યો ન કહેવાય. રસ્તામાં કોઈ પણ અડચણ ઊભી કરી તમે તમારા ખેતરના ડેસ્ટિનેશન સુધી પહોંચી ન શકો એના માટે કાંઈ પણ અગવડતા ઊભી થઈ એનું નામ રસ્તો રોક્યો કહેવાય. ટ્રેક્ટર હાલતું બંધ કરવું, બાઇક જ ખાલી હાલી શકે એવું રાખવું તો પણ રસ્તો રોક્યો કહેવાય. સમજાણું? જે યથાસ્થિતિ હતી એને ડિસ્ટર્બ કરી છે તો રસ્તો રોકવાનો ગુનો લાગુ પડે છે. એવી રીતે પાણીમાં તો વાત થઈ ગઈ, હેમર છોડે, રસ્તામાંથી છોડે, એક છેડેથી છોડે, જે કંઈ ખોટી રીતે પાણી છોડે કે ખોટી રીતે પાણી રોકે, તો આટલી બાબતો જે છે મામકોર્ટ નીચે થાય. ઘણી બધી સત્તાઓ હતી, હવે બધી સત્તાઓ ખેંચી લીધી છે. પેલા તકરારી હલાવવાની સત્તા હતી, બરોબર છે, એકસો આઠ પાંચ વગેરે જે છે એ સત્તાઓ ખેંચી લીધી છે. ઘણી બધી અપીલો કરવાની સત્તા હતી, ઓલી પાંચ રૂપિયાવાળી જે આપણે મામલતદારમાં પ્રાંતમાં કીધી, બધી ખેંચી લીધી છે. એ બધી સત્તાઓ જે હવે પ્રાંતમાં જ આવવા દીધી છે, એટલે એક અપીલ કટ થઈ ગઈ, નહીં તો એની અપીલ જાતી હતી ત્યાં, એને બદલે હવે સીધો ત્યાં જાય છે. અહીંયા ખાલી આ જ બાબત હાલે છે મામકોર્ટ કલમ પાંચ નીચેની.